નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી વીર માંધાતા સંગઠન ગુજરાત અધ્યક્ષ રાજુભાઈ સોલંકીનો જન્મદિવસ ઉજવાયો હતો. KBC news મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે આજરોજ તારીખ બે છ બે હજાર ચોવીસના રોજ કોળી સમાજના હૃદય સમ્રાટ વીર માંધાતા કોળી સંગઠનના અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી શ્રીમાન રાજુભાઈ સોલંકીનો જન્મદિવસ હોય વીર માંધાતા સંગઠનના કાર્યકરો અને સંગઠનના જુદા જુદા હોદ્દેદારો તેમજ આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ શ્રીમાન ઘનશ્યામભાઈ પટેલ, મહિલા શહેર પ્રમુખ સોનલબેન પટેલ, આમ આદમી પાર્ટીના ગુજરાત યુવા અધ્યક્ષ શ્રીમાન શ્રી બ્રિજરાજભાઈ સોલંકી, ભાવનગર શહેર ઉપપ્રમુખ દેવજીભાઈ મારુ, ભાવનગર મહાનગરપાલિકાના માજી મેયર શ્રીમાન ગિરધરભાઈ પડાયા, હીરાભાઈ રાઠોડ, જગાભાઈ રબારી, શહેર માઇનોરિટી મહામંત્રી અલ્તાફભાઈ કુરેશી, વીર માંધાતા સંગઠનના કાર્યકરો, સમાજ સેવકો અને આમ આદમી પાર્ટીના કાર્યકરો તેઓના કાર્યાલય પાનવાડી ખાતે પહોંચી તેઓના જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. શ્રીમાન રાજુભાઈ સોલંકીના આજના જન્મદિવસ નિમિત્તે રાજુભાઈ સોલંકી અને વીર માંધાતા સંગઠનના કાર્યકરો દ્વારા વિદ્યાર્થીઓને અભ્યાસમાં શિક્ષણ મેળવવામાં મદદરૂપ થાય તે રીતે વિદ્યાર્થીઓને રાહત દરે જરૂરિયાત મુજબ નોટબુકનું વિતરણ કરી બહુ જ સાદગીથી પોતાનો જન્મદિવસ ઉજવ્યો હતો. દર વર્ષે શ્રીમાન રાજુભાઈ સોલંકી પોતાનો જન્મદિવસ જરૂરિયાતમંદ મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકોને ક્યારેક રાશન કીટનું વિતરણ કરીને, ક્યારેક વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ કરીને સમાજ ઉપયોગી પ્રવૃત્તિ કરી ઉજવે છે. તેમજ વીર માંધાતા સંગઠન ગુજરાત દ્વારા થતી સામાજિક પ્રવૃત્તિઓ જેવી કે વ્યસન મુક્તિ અભિયાન, જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ, સ્પર્ધાત્મક પરીક્ષા માટે તાલીમ ક્લાસ, સર્વજ્ઞાતિ ગરીબ દીકરાઓના સમૂહ લગ્ન, જરૂરિયાતમંદ દર્દીઓને સહાયરૂપ, કુદરતી આપત્તિ સમયે લોકોને મદદરૂપ થવું, અનેક મહારક્તદાન કેમ્પ યોજવા, દર વર્ષે ગણપતિ ઉત્સવનું ભવ્ય આયોજન કરવું, જન્માષ્ટમી મહોત્સવ જેવા અનેક સામાજિક અને ધાર્મિક સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. આજના તેમના જન્મદિવસ નિમિત્તે KBC ન્યૂઝના તંત્રી શ્રીમાન મુસ્તકભાઈ મેઘાણીએ બુકે આપી શુભેચ્છા પાઠવી તેમની આ સેવાકીય પ્રવૃત્તિની માહિતી મેળવી હતી. આજનો તેમનો જન્મદિવસ ખૂબ જ સાદગીથી વિદ્યાર્થીઓને સાથે ઉજવ્યો હતો. Reporter Mustakbhai Meghani, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે KBC ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.